નમસ્કાર, હું વિભુ Vibhakar Pandya. આજે રજૂ કરું છું એક ગીત, સાંપ્રત સમયનું ગીત. તો ગીત છે કે રોજ સવારે વહેતી થાતી નવી નવી અફવાઓ વચ્ચે કહો જીવવું કેમ? રોજ સવારે વહેતી થાતી નવી નવી અફવાઓ વચ્ચે કહો જીવવું કેમ? મનની આંખે બાંધેલા સૌ પાટા ખોલી, સાચું ખોટું બુદ્ધિની એરણ પર તોલી, ખરા મનુજની જેમ. ને ઘણી એપને મગજ તમારું ભટકાવવાના કામ મળ્યા છે, તમે મફતમાં સમય બગાડો એના એને દામ મળ્યા છે. ને ઘણી એપને મગજ તમારું ભટકાવવાના કામ મળ્યા છે, તમે મફતમાં સમય બગાડો એના એને દામ મળ્યા છે. દિવસે દિવસે જુવાનિયાની સતની સંપત ઘટતી જાતી, વધતી જાતી ચકર વ્યાજની ફ્રેમ. મનની આંખે બાંધેલા સૌ પાટા ખોલી, સાચું ખોટું બુદ્ધિની એ રણ પર તોલી, ખરા મનુજની જેમ. ને ખુલ્લી આંખે જોયેલા દ્રશ્યો પણ ક્યારેક દગો કરે છે, ને આ યુગમાં નુકસાન વધારે દુશ્મન કરતાં સગો કરે છે. ખુલ્લી આંખે જોયેલા દ્રશ્યો પણ ક્યારેક દગો કરે છે, આ યુગમાં નુકસાન વધારે દુશ્મન કરતાં સગો કરે છે. ભાગી ભાગી જાવું પણ ક્યાં અણુ બોમ્બથી વધુ ભયાનક હાલત જ્યારે કરી રહ્યો હો પ્રેમ. મનની આંખે બાંધેલા સૌ પાટા ખોલી, સાચું ખોટું બુદ્ધિની એરણ પર તોલી, ખરા મનુજની જેમ. ને કેટ કેટલાએ ખોટે ખોટા એજન્ડાનો ભોગ બનીને ખપી જવાના, થોડા છે જે સમજૂતીની નાવમાં બેસી આખું એ ષડયંત્ર જાણી તરી જવાના. કેટ કેટલાએ ખોટે ખોટા એજન્ડાનો ભોગ બનીને ખપી જવાના, થોડા છે જે સમજૂતીની નાવમાં બેસી આખું એ ષડયંત્ર જાણી તરી જવાના. ભલા બનીને મૂકો બળતરા, બંધ મગજના દ્વાર ઉઘાડી સમજો આખી ગેમ. મનની આંખે બાંધેલા સૌ પાટા ખોલી, સાચું ખોટું બુદ્ધિની એરણ પર તોલી, ખરા મનુજની જેમ, ખરા મનુજની જેમ.